બાયડના સરસોલી ગામના એસઆરપી જવાનનું માર્ગ અકસ્માતમાં સારવાર દરમિયાન મોતે નિપજતા ગાડો સાથે અંતિમ વિદાય અપાઈ ન જાણ્યું જાનકી ના થઈ કે કાલે સવારે શું થવાનું છે ખૂબ જ દુઃખનો કિસ્સો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સરસોલી ગામના વાળંદ પરિવારના એસઆરપી જવાનને ચારેક દિવસ અગાઉ પોતાના માદરે વતન નજીક માર્ગ અકસ્માત નડ્યો હતો જેમાં જવાનને અને તેની પત્નીને પણ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેમાં એસઆરપી જવાન સંદીપ અનિલભાઈ શર્મા ઉમર વર્ષ આશરે બત્રીસને શરીરે ગંભીર ઇજાઓ થતા ચારતા ચાર દિવસ બાદ અચાનક તબિયત લથડતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજતા પરિવાર તેમજ આખા વાણંદ સમાજ સહિત ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી અને આખું ગામ હિપકે ચડ્યું હતું પરિવારે વાંસોએ દીકરા અને એક નાના દીકરાએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવતા ગામમાં કરુણાતાનો દ્રશ્યો સર્જાયા હતા અને જવાને ગુજરાત પોલીસ દ્વારા ઘર આવી ગાડો ફોનર સાથે અંતિમ વિદાય આપવામાં આવતા લાગણી લાગણીસભર કરુણાતાના દ્રશ્યો સર્જાયા અને જવાનની અણધારી વિદાયથી હજાર હાજરસો લોકોમાં આખો ભીની જોવા મળતા બાળના સરસોલી ગામમાં કરોડ દ્રશ્યો સર્જાયા હતા બ્યુરો ચીફ ઇમરાન પીરા ગુજરાત પ્રાઇમ ન્યૂઝ અરવલ્લી